ઝઘડિયા તાલુકાના રાજપારડી અવિધા ભુંડવા ખાડીના નાળા પરથી પાણી વહેતું જોવા મળ્યું. ભારે વરસાદને લઈને તાલુકામાં વહેતી વિવિધ ખાડીઓ બે કાંઠે વહેતી જોવા મળી. હાલમાં ચોમાસું પુલ બહારમાં ખીલ્યું છે. ગત ઉનાળામાં પ્રચંડ તાપને લઈને નદી, નાળા, તળાવો પાણી સુકાઈ ગયા હતા. ઉનાળાની વિદાય બાદ શરૂ થયેલ ચોમાસામાં શરૂઆતથી જ વિપુલ પ્રમાણમાં વરસાદ વરસતા નાની ખાડીઓ અને કોટરોમાં પણ નવા નીર જોવા મળ્યા હતા. ઝઘડિયા તાલુકામાંથી વહેતી નાની ખાડીઓ પણ ચોમાસા દરમિયાન પાણીથી ભરપૂર બની હતી. તાલુકા રાજપારડી અવિધા વચ્ચે વહેતી ભુંડવા ખાડી આજે બે કાંઠે વહેતા નાળા પરથી પાણી વહેતું જોવા મળ્યું હતું. ઉલ્લેખનીય છે કે મોટાભાગે દરેક ચોમાસા દરમિયાન વિસ્તારમાં તેમજ ઉપરવાસમાં થયેલ ભારે વરસાદને લઈને નાળા ઉપરથી પાણી વહેતું જોવા મળતું હોય છે. ઉપરાંત અવિધા જળસાળ વચ્ચેની ખાડી પણ બે કાંઠે વહેતી જોવા મળી હતી. આ ખાડીના નાળા નીચા હોય ચોમાસા દરમિયાન વધારે વરસાદ થતાં નાળા પરથી પાણી વહેતા હોય છે. અગાઉ અવિધા રાજપારડી વચ્ચે એક બસ પણ પાણીમાં ફસાઈ હતી. ઉપરાંત ત્યાર પછીના વર્ષ દરમિયાન કેટલાક ગ્રામજનો પણ પૂરના પાણીમાં ફસાયા હતા. પોલીસ દ્વારા રેસ્ક્યુ કરીને બચાવી લેવામાં આવ્યા હતા. નઈમ દીવાનો રિપોર્ટ, NEWS TODAY, Jhagadia.